માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 9 થઈ ગયા છે, કામ કરી નાખ્યું છે ઘરનું આપણે, અને દક્ષુભાઈ જો અહીંયા રમે છે. તો બન્યા રહેજો તમે મારા બ્લોગમાં. અમારા બ્લોગની આખી દિનચર્યા તમને બતાવવાના છીએ, તો બન્યા રહેજો તમે મારા બ્લોગમાં. દક્ષુ જો આ શું કરે? દક્ષુ એ શું કર્યું? એમ ન કરાય, એમ ન કરાય બકુ, એમ ન કરાય. મૂકી દે.
બહુ બતાવો.
હમ.
હું બહુ બતાવું છું.
બાવ ક્યાં છે?
આને માર્યો.
એનો માવું.
હા.
તે માર્યો. દક્ષુભાઈ જો અહીં રમવા મીડા છે અને બાજુ વાળા મારા નણંદની છોકરી એવી છે કા સીયુ દીદી ભેગો રમવા માંડ્યો દીકા. હમ હમ સીયુ, હે સીયુ, દીદીને રમવા દે. તો દક્ષુભાઈ આપણે ઘોડિયા હુતા હુતા દૂધ પીવે છે કા ભાઈ? ને આપણે એને હિસકાવી છે, હુઈ જાય. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમી લીધું છે આપણે, અને દક્ષુને બસ હવે આપણે હુડાવી લઈ તો હુઈ જાય, એટલે પછી પાછા આપણે ઘડીક આરામ કરી લઈ, કેમ કે બપોર વચ્ચે જ આપણે ટાઈમ હોય ઘડીક આરામ કરવાનો, બધાને ખબર જ હોય. તો ઘડીક ઈ હુઈ જાય, આપણે આરામ કરી લઈ, મળશું પાછા ઉઠીને. દક્ષુભાઈ અમારા ઉઠી ગયા છે અને ઉઠીને જો ઘોડાનું રિપેરિંગ હાલે છે. એ શું કરશું? હું નાખશો તું? તોડવાનું જ કામ કરવાનું? હમ તો ગાડી અમે કરતો તો ઓલે મારો દીકરો. દક્ષુભાઈ અમારે અહીં હુતા છે પપ્પુડું, હવે ઉઠાડવાનું છે પપ્પુને. એ ભાઈ, એ ભાઈ, ઉઠી જાવ. હાલો મારો દીકરો, હાલો ઉઠી જાવ. દટી કાઢ નાખો. હાલો ઉઠી જાવ. એલા ઉઠી ગયો, એલા ઉઠી ગયો. આમ જો દક્ષુ, આમ જો તાર હાટું મમ લાઈ. હું લાઈ શું કેતો? હે દક્ષુ, હું લઈ આવી મારા દીકરા હાટું? આમ જો તો, આમ જો, આઈ જો, ઢેન ઢેન, અહીંયા જો, ના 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 ના, હું લાઈ? નથી ખાવું, નથી ખાવું? હે કાં ફેંકી દીધું? નથી ખાવું માં દીકુને? તો દક્ષુભાઈ આપણે ઉઠી ગયા છે. પહેલાં તો જામફળનો ઘા કરી દીધો કે નથી ખાવું, અને પછી પાછું જામફળ લઈને ખાઈ લીધું. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં કે આપણા આખા દિવસની દિનચર્યા તમને બતાવીએ છીએ અમે અમારા ડેઈલી વ્લોગમાં. અને જો કોઈ વ્લોગ જોવે તો છે, બ્લોગ જોવાય છે, વ્યૂઝ આવે છે બ્લોગમાં, પણ કોઈ કોમેન્ટ નથી કરતું કે કોમેન્ટ કરીને જરીક અમને જણાવે કે આ કાંઈ વાંધો છે કે કાંઈ સુધારો વધારો વ્લોગમાં કરવાનો હોય તો એ કોમેન્ટ કરે તો આપણને ખ્યાલ આવે. તો તમે કોમેન્ટ જરૂરથી કરજો અમારા બ્લોગમાં. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા વ્લોગમાં. અમારો વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.